અમરેલી લેટરકાંડ અને પાયલ વિવાદ માંડ ભૂલાયો હતો ત્યાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના નિવેદને જાણે બળતામાં ઘી હોમવાનું કામ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. પૂર્વ ધારાસભ્ય અને અમરેલી કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખીને દુઃખ વ્યક્ત કર્યું. પ્રતાપભાઈએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં જણાવ્યું કે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન એક લાચાર દીકરીને ન્યાય આપવાની જગ્યાએ મોરલ ડાઉન કરે છે. મંત્રીએ લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું હોય તેવા આરોપ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ચેલેન્જ કરતા જણાવ્યું કે જે લોકો જેમણે ફસાવવાનું કામ કર્યું હોય તેમના નાર્કો ટેસ્ટ કરાવો.
ગઈકાલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અમરેલીના પાયલકાંડ બાબતે લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું, અમરેલીના ધારાસભ્યને બચાવવાનું કામ કર્યું. એક એક બે હજાર પચીસના પત્ર વ્યવહારથી ભારતીય જનતા પાર્ટીના પત્રમાં લાગેલા આરોપોને એક દીકરીને રાતના બાર વાગે લાવીને પોલીસ તંત્ર મારફત ગોંધી રાખવામાં આવી. ત્યારબાદ એસઆઈટીની રચના થઈ, ત્યારબાદ નિર્લિપ્ત રાયની કમિટીએ રિપોર્ટ તૈયાર કર્યો, ડીજીપીને સુપ્રત કર્યો. ન્યાય નથી અપાવી શક્યા, પણ છોરનો ભાઈ માસ્યાઈ સોર ગૃહમંત્રી લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને અમરેલીના ધારાસભ્યને ષડયંત્રમાં ફસાવાની વિધાનસભામાં વાત કરો છો. હું આ મીડિયા મારફત ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું કે કયા વ્યક્તિએ આને ફસાયો છે એનો બધાનો નાર્કો ટેસ્ટ કરો. પત્ર વ્યવહારની અંદર લાગેલા આરોપ સાચા હતા કે ખોટા એ ગુજરાતની અંદર શ્વેતપત્ર બહાર પાડી આપ ગુજરાતની જનતાને જાણકારી આપો. ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરો. ડીજીપી મારફત તમે એક એવું ષડયંત્ર કર્યું કે સો કલાકમાં ગુનેગારોની યાદી બનાવો. અરે ભલા માણસ, આજે ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તમે ગૃહમંત્રી છો, સો કલાકમાં યાદી બનાવવાની વાતો કરો છો, છૂટકિયાઓને પકડીને સજા આપો છો. મોટા મગરમચ્છો ખુલ્લે આમ ફરે છે, અમરેલીની અંદર પણ ગુનેગારો ખુલ્લે આમ ફરે છે, અને તમે વિધાનસભા મારફત અમરેલીની એક પીડિત દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ અન્યાય કરી રહ્યા છો અને તમારા સાઠા બનેલા ધારાસભ્યને બસાવી રહ્યા છો. શરમની જેવી જો કોઈ આપણને અક્કલ જેવું કંઈ હોય તો આપણે શરમ અનુભવવી જોઈએ. એક દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ જે તમે આ નિવેદન કર્યું, સખત શબ્દોમાં અમે વિખોડીએ છીએ અને તાત્કાલિક મુખ્યમંત્રી આ દીકરીને ન્યાય આપવા અમે હાઈકોર્ટ પણ કરી છે અને સુપ્રીમમાં પણ જવાના છે.